દુનિયાના ઘણા એવા દેશો છે કે જ્યાં સારી કમાણી થાય છે, પણ એક એવો દેશ છે કે જે સેલેરી આપવાના મામલામાં બધાને પાછળ છોડી દે છે અને સામાન્ય નોકરી પણ એટલો ભારે પગાર આપે છે કે જાણવા સાથે જ તમે વિચારશો કે આવું પણ હોઈ શકે, અને પગારનો આંકડો એટલો બધો હાઈ છે કે સૌપ્રથમ તો તમે વિશ્વાસ પણ નહીં કરી શકો. તો ચાલો જાણીએ કે કોણ છે આ કમાણીનો કિરદાર દેશ. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. તો પગાર દરેક નોકરી કરનારા માટે એક મહત્વનો મુદ્દો છે, પણ મોટા ભાગે લોકો પોતાને મળતા પગારથી ખુશ નથી અને અનેક વખત કર્મચારી અને કંપની વચ્ચે કામ અને પગારને લઈને વિવાદ ચાલુ રહે છે. પરંતુ દુનિયાના એવા પણ દેશો છે કે જ્યાં કર્મચારીઓને ધમાકેદાર પગાર મળે છે અને આંકડો સાંભળીને તમે પણ આશ્ચર્યમાં પડી જશો. તો દુનિયાના સૌથી વધુ પગાર આપતા દેશો વિશે વાત કરીએ તો આ દેશમાં સૌથી વધુ ને પહેલા નંબરે આવે છે તો તેનું નામ છે લક્ઝમબર્ગ અને અહીં કર્મચારીઓને મસમોટો પગાર ચૂકવવામાં આવે છે. જો પોતાનો જ દેશ આટલો સારો પગાર આપતો હોય તો નાગરિકોને બીજા દેશમાં જવાની જરૂર પણ પડતી નથી. તો આ દેશના નાગરિકો બીજા દેશમાં નોકરી શોધવા માટે મહેનત જ કરતા નથી. તો એક રિપોર્ટમાં કરવામાં આવેલા દાવા અનુસાર લક્ઝમબર્ગમાં કર્મચારીઓને સરેરાશ વાર્ષિક પગાર એક્યાસી હજાર ને ચોસઠ યુરો જેટલો હોય છે. તો ભારતીય રૂપિયામાં કહીએ તો આ આંકડો બોતેર લાખ રૂપિયા જેટલો થાય છે. અને લક્ઝમબર્ગ સિવાય પણ ઘણા દેશો એવા છે કે જ્યાં કર્મચારીઓને સપનાઓ કરતા પણ ઊંચો પગાર મળે છે અને ઘણા દેશોમાં આની રેસ પણ લાગે છે. તો આ સાથે જ ડેનમાર્કમાં સરેરાશ વાર્ષિક પગાર સડસઠ હજાર છસો ને ચાર યુરો ડોલર આપવામાં આવે છે અને જ્યારે આયર્લેન્ડ, બેલ્જિયમ, જર્મની અને ઓસ્ટ્રેલિયામાં આંકડો આશરે પચાસ હજાર યુરો એટલે કે ચુમ્માલીસ લાખ જેટલો થાય છે અને આ દેશો પણ ઊંચા પગારના મામલામાં ટોપ લિસ્ટમાં સામેલ છે. તો ભારત અને પાકિસ્તાનની શું હાલત છે સેલેરી બાબતે? તો હવે સ્વાભાવિક છે કે તમને આ જાણવાની ઈચ્છા થઈ જ હશે કે ભારત અને તેનો પાડોશી દેશ આ રેસમાં કયા સ્થાને છે, તો બરાબર ને? તો ચાલો તમારી આ વાતની તાલાવેલીનો જવાબ પણ આપી દઈએ. તો મળતી માહિતી અનુસાર આ યાદીમાં ભારત પાસઠમા સ્થાને આવે છે અને પાકિસ્તાનનો નંબર સૌથી છેલ્લો છે. તો ભારતમાં સરેરાશ માસિક પગાર છેતાલીસ હજાર આઠસો ને એકોતેર રૂપિયા છે, જ્યારે પાકિસ્તાનમાં માસિક પગાર અગિયાર હજાર આઠસો ને એકસઠ રૂપિયા જેટલો થાય છે. તો આ સાથે જ હવે પ્રશ્ન એ થાય કે કયા દેશના કર્મચારીઓને સૌથી ઓછો પગાર મળે છે? તો સૌથી વધારે પગાર ચૂકવવામાં આવતા દેશો વિશે વાત કરી લીધા બાદ હવે આપણે સૌથી ઓછો પગાર ચૂકવતા દેશોની વાત કરીએ તો તેમાં યાદીમાં નામ આવે છે બલ્ગેરિયાનું. તો અહીં કર્મચારીઓને દુનિયાનો સૌથી ઓછો પગાર ચૂકવવામાં આવે છે અને એવો દાવો કરવામાં આવ્યો છે એક રિપોર્ટમાં કે અહીંના કર્મચારીઓને સરેરાશ વાર્ષિક પગાર પેટે તેર હજાર પાંચસો ને ત્રણ યુરો એટલે કે બાર લાખ રૂપિયા ચૂકવવામાં આવે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી NEWS. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ રિપોર્ટના દાવાઓ આધારિત છે. બીએસ નાઇન ટીવી NEWS આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.